માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં જ હશો તો આપણે પણ મજામાં જ છીએ. અને અત્યારમાં આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારમાં હવે વાતાવરણ બધું વરસાદ જેવું થઈ ગયું છે, કારણ કે આજે 2 દિવસ નહીં પણ આમ તો આજે પાંચમો દિવસ છે વરસાદનો. 5 દિવસથી આપણે અહીંયા વરસાદ ચાલુ છે, બરાબર. અને આપણી મગફળી હાલો બધાને બતાડું કે કેવી છે આપણી મગફળી અને આપણે શું શું મગફળીમાં કર્યું છે, શું નથી કર્યું એ તમને બધાને કહું. અને આપણે થોડીક નેદવાની પણ બાકી છે અને આજે નેદવાનું છે આપણે થોડુંક પાછળ જે તમને દેખાય ને આટલી આપણે મગફળી નેદવાની છે, તો આ બધી આપણે નેદવાની બાકી છે, તો આપણે એ બધી નેદવી જોશે. અને બાકી બધું આપણે જે મગફળીનું કામ છે એ બધું પૂરું કરી નાખ્યું હતું વરસાદ પહેલાં, બરાબર. તો અત્યારમાં ચાલો આપણે નેદવા બેસી જાય. અને હજી તો થોડુંક આમ જઈને તો ઠાર જેવું છે એટલે થોડીક વાર લાગશે, પછી આપણે નેદીએ, કારણ કે થોડુંક ગારા જેવું પડે ને એટલે. અને આપણે મજૂર આમાં અત્યારે નથી આવતા, કારણ કે મજૂરને વળી આપણે બોલાવી લઈએ વળી વરસાદ આવે તો વળી બેહાડવા તો આપણે રોજ ખોટા ચડી જાય, બરાબર. એના માટે આપણે આમ હરખું બધું વાતાવરણ થઈ જાય ને આમ વરસાદ વયો જાય ને પછી મજૂરને બોલાવશું. કપાસમાં એકવાર રાઉન્ડ લાગી લઈએ, આમ ખડ બધું ઉપડી જાય. તો ચાલો જો તમને મગફળી બતાવું આપણી, તો કોમેન્ટ કરજો કેવી છે આપણી મગફળી, બરાબર. અને આમાં એક ઈરનો રાઉન્ડ લેવાનો જરૂર છે ખાસ, કારણ કે જો પાંદડા ખવાય છે ને આના માટે સ્પેશિયલ એક આપણે ઈરનો રાઉન્ડ લેવો જોશે, જોઈ લ્યો. અને આપણી મગફળીની અંદર જે તમને જો આપણે પાડી ચરે છે ને એ મગફળીમાં નથી, આપણે અહીંયા ખડ છે ને ત્યાંથી લઈ આમનામ આ બધી નેદાઈ ગઈ છે. ઓલી બાજુ એક વીઘાની બાકી છે અને બાકી આ બાકી છે એક વીઘાની, બરાબર. બાકી બધી તો નેદાઈ અને કમ્પ્લીટ થઈ ગઈ છે, બરાબર. અહીંયા આપણી ઓળકી ચરે છે. મગફળીની અંદર વાવ્યા પછી આપણે અત્યારે એને વાવીને તો અહીં ડીએપી વાવ્યું હતું અને 20 કિલો આપણે નાખ્યું હતું વીઘે, બરાબર. પણ તોય પાખી થઈ ગઈ, 20 કિલો નાખ્યું હતું વીઘે. પણ આપણે અંદાજિત હવે ખબર પડી ગઈ કે મગફળી 30 કિલો નખાય, કારણ કે આપણે મગફળી વાવતા ઓછી હતા, કપાસ વધુ પડે વાવી, એટલે કપાસનો અનુભવ આપણે જાજો હોય છે. પણ કાંઈ વાંધો નહીં, જે થયું હોય તો થઈ ગયું, આપણા કર્મમાં હોય એટલું હોય, બરાબર. અને આ વખતે આપણે થોડુંક કામમાં વધારે આમ કહીએ ને તો ભીડ જેવું છે, કારણ કે દર વર્ષે પાણી હોય ને તો આપણે આગતરો કપાસ કરી જતા, આ વખતે કપાસ આગતરો ન થયો, એટલા માટે આપણે આ બધું કરવું પડ્યું છે, આ બધું એકલધારું. તો જો અહીંયા આપણે દવા મારી છે, બરાબર. ને હવે આપણે આવી ગયા અહીંયા નેદવા, તો ફટાફટ હવે નેદવા બેસી જાય, બરાબર. નેદાઈ જાય એટલે આપણે આ એક કામ પૂરું થાય. અને આપણા બ્લોગ ઉપર તમે જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે હજી નવા નવા છીએ એટલે બીજા લોકો સુધી પહોંચે આપણો વિડીયો. તો ચાલો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે અહીંથી બેસી જાય, જો તમને બતાડું હમણાં. આપણે આ દવા મારી, અહીંયા બધું સાફ થઈ ગયું છે આમને. આપણે અહીંથી નેદવાનું છે, બરાબર. એ સુધી છે, આપણે જે ઊભા ચાન્સ છે ને ત્યાં સુધી, બાકી કમ્પ્લીટ છે. લીધો ને હવે આપણે જઈએ સર્વનાશની દવા મારવા. આપણે પંપ ભરાઈ સર્વનાશ મારવી છે દવા, એટલે આપણો પંપ ભરાઈ છે. જો માંડવીના શેઢા ઉપર માર દે પંપ, સર્વનાશ બોટલ.
તો આપણો પંપ ભરાઈ ગયો અને હવે આપણે ઢાંકણું ઢાંકી દઈએ અને હવે આપણે સર્વનાશ મારી દઈએ દવાનો. આખો પંપ ભર્યો છે, સર્વનાશ દવા મારવાની છે શેઢા ઉપર. ઓલા શેઠે જ લીધું તો અહીંયા સુધી દવા મારી દીધી, બરાબર. જો આપણે અહીંયા સુધી આ શેઢાની અંદર ખડ બહુ હતું ને, હાથી હાલે એમ નહોતું, એટલે આપણે અહીં દવા મારી દીધી છે. બાકી બાપુ જો ઓલી બાજુ ને દે, આપણે યાર પહોંચાડીને આપણે આવ્યો તો પંપ ભરવા. મેં કીધું પંપ ભરી અને એક મારી દે એટલામાં. કાલે આપણે જો અહીં દવા મારી હતી, સાફ થઈ ગયું બધું, સુકાઈ ગયું, સાફ થઈ ગયું. જોઈ, કાલે અહીં દવા મારી દીધી બધું, મેં આવ્યા સુધીમાં સાફ થઈ ગયું બધું કમ્પ્લીટ. આપણે પંપ મૂકતા આવી, પંપ મૂકી આવી, પછી આપણે બે જઈને દવા. તો આપણી આ બે હારું બાપુની હતી, ઓલી બે આપણી હતી, આપણે પહોંચાડી આવ્યા. હાલો હવે આપણે પણ હવે પહોંચી જાય. કાર પહોંચાડી આવ્યા ત્યાં વરસાદ આવી ગયો. જોઈ આદર કર્યો જોરદાર વરસાદ. બાકી અહીંયા આપણે દવા મારી હતી, ખડ બધું સુકાઈ ગયું, સાફ થઈ ગયું. નેદવાનો આપણો વરસાદ થઈ ગયો ચાલુ, જોઈ લ્યો. જો વાટ જોયું, વરસાદ નેદવા નથી તો જો નેદવા આજનો દિન આવ્યો ને તો બપોરે આપણે ઓલું ભાગ નેદી નાખે, પછી આ થાંભલા કરતી ઓલું આટલું જ રહે, પણ કામ કરવા જ નથી દેતો યાર, શું કરવું? જો વરી પાછા આવી ગયો. આપણને નેદવા ન દીધું ને વરસાદ આવી ગયો. જો આપણે ઓલું અડધું નેદી પણ નાખ્યું ઓલી બાજુનું, બપોર સુધી નહીં દીધું ને પાછો આવી ગયો. વચમાં બંધ થઈ ગયું તો વરી પાછા આપણે નેદવા ગયા હતા, પણ પાછો વરી આવી ગયો છે. હવે શું કરે? બાકી આપણે બળદ જો બાંધ્યા અત્યારે બારે બાર વરસાદમાં. રાત્રે આપણે ઢારિયામાં બાંધી દેવાની. જે આપણી પૂનમ માંદી પડી ગઈ છે, બરાબર. હવે ખબર નહીં કે શું થયું હોય એને, કાંઈ પણ ખાતી નથી. જુઓ અત્યારે એને ધુવાડો કર્યો ને આપણે ડૉક્ટરને ફોન કરી દીધો છે, બરાબર. તો કાલે ડૉક્ટર આવી અને હવે આપણે એને દવા કરી જાય થોડી, કારણ કે બિચારી માંદી પડી ગઈ છે. પૂનમ માં બસ. લગભગ આને આપણે શું થયું હોય, આને એક પ્રોબ્લેમ બહુ મોટામાં મોટો છે, કારણ કે લોખંડ બહુ ખાય છે. મને લાગે કદાચ લોખંડ પેટમાં વહી ગયું છે. અત્યારે આપણા બ્લોગને એન્ડ કરશું અને આપણી પૂનમ તો માંદી પડી ગઈ છે અને હવે ડૉક્ટર સાહેબને ફોન કર્યો છે, ડૉક્ટર સાહેબ હમણાં આવશે એટલે દવા કલાકે ને આપણા બળદ ભાઈ ગયા છે. જો હવે તમને બતાડું, ચરે જેવા સેટા ઉપર, બરોબર ને ગામડા સેટા ભેંસ આગળ પહોંચી આવશે. તો હાલો હવે આપણે આમાં જાય ના કરી હમણાં ભેંસ આગળ આવી જાય. તો ચાલો મળીએ નવા વ્લોગમાં. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી નાખજો. જય ગૌ માતા.